હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે તો આપણે બ્લોગિંગની શરૂઆત છે ને 11 વાગ્યાની થાય છે. બોલો, 11 ને 10 મિનિટ જેવું થઈ ગયું છે. પણ હું શાક સુધારતી હતી સવારે બધું કામ કરી અને પછી શાક સુધારવા બેઠા હતા. આમ તો આપણે બ્લોગિંગની શરૂઆત તો સવારથી જ થઈ ગઈ હતી. કેટલા વાગ્યાની કહું તમને? 6:45 વાગ્યાની, બરોબર? કેમ કે સવારે પાણી બાણી, કપડાં બપડા બધું ધોઈ નાખ્યું. અને આજે તો છે ને ટીચર ડે સ્કૂલમાં છે, તો નમૂને સાડી પહેરીને જવાનું હતું. તો એટલા હાટું થઈને આપણે ઉઠ્યા હતા 5:30 વાગ્યાના, કેમ કે એને સાડી પહેરવાની હોય, તૈયાર કરવાનું હોય ને, એટલા હાટું થઈને પછી સ્કૂલે વયા ગયા. પછી બધું કામ કર્યું. પછી અત્યારે હવે હું શાક સુધારવા બેઠી હતી, તો આમ જો 150 રૂપિયાનું ફ્લાવર તો આટલું જ છે. જો, મારે ફ્લાવર બટેકાનું શાક દેવાનું છે, તો આ 150 રૂપિયાનું ફ્લાવર છે, બરોબર? તો 30 રૂપિયાના દડા પણ ઝાઝું લેવું હોય ને તો 25 રૂપિયાનો દડો દઈએ આપણે, બરોબર? તો એ આપણે અહીંયા ફ્લાવર્સ સુધારી અને ધોઈને નિતારીને લઈ લીધું છે અને ઓલિયા બટેકા છે અને અહીંયા ભાત બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ શાક અને દાળનો વઘાર કરીએ. અને આખો દિવસ અમે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અમારા ચેનલને, બરાબર? તો ચાલો ફટાફટ શાક બનાવીએ અને દાળનો વઘાર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા શાકનો વઘાર થઈ ગયો છે અને આપણે ગયા હતા છે ને દુકાનમાં. એકવાર તમારે અહીંયા જે સ્ટાફ રહીએ ને એ ભાઈને મોકલેલા ને તો એ ભાઈ તો ઊંધું કરી આવ્યા. 3 કિલો મેં મગની દાળ લેવાનું કીધું તો 3 કિલો અડદની દાળ લઈને આવ્યા. તો અડદની દાળ તો છે ને વડા બનાવવાના છે અહીંયા સેવામાં આપણે, એ લોકો હાટું પલાળવાનું છે. તો પછી વધારે અડદની દાળ થઈ જાય ને તો ચીકણા થઈ જાય વડા. તો જુઓ, મગની દાળ 3 કિલો લેવાની હતી, તો વળી પાછું આપણને જવું પડ્યું. તો હવે ફટાફટ પલાળી દઈએ. અને મોડું એટલે એટલું મોડું થાય ને કે વાત પૂછોમાં, અતિશય મોડું થઈ ગયું છે. તો પણ તો એ ફટાફટ હવે આપણે પલાળી તો દઈશું ને, કેમ કે એમને સાંજે જોવે છે ને, એટલા હાટું થઈને ફટાફટ પલાળીએ અને આપણા પણ રસોઈની તૈયારી કરતા જઈએ આપણે, બરોબર? તો ચાલો, અહીંયા તો અત્યારે હું પલાળી રહી છું. અલગ અલગ વાસણમાં પલાળવાનું થશે. ધોઈ નાખીને પલાળી પહેલા તો ધોઈ લઈએ અને પછી પલાળશું. તો આમાં અને ડબલા પલાળીએ.
એકને ડબરામાં પલાળી દઈએ, એકને તો પલાળીએ, એટલે વાંધો ના આવે, બરોબર? આ પાછું ફૂટશે ને, એટલે મોટું વાસણ હોય તો સારું એમ, એટલા હાટું થઈને આવું બધું એ એક જ કામ તો હોય નહીં ઘરમાં, બરોબર? 10 કામ હોય. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા પલાળી દીધું છે, હવે આને ઠેકાણે મૂકી દઈશું આપણે. તો આ બે વસ્તુ હે ને હું હોલમાં જ રાખી દઈશ, જેથી એને અહીંયા આડું ન આપ્યા રાખે, બરોબર? ચાલો, હોલમાં રખાઈ ગયું છે. હવે દાળ વઘારવાની તૈયારી કરીએ, શાક જોઈ લઈએ ફટાફટ, કેમ કે આજે ભેગું નથી થવાનું એમ લાગે છે મને 1 વાગ્યા સુધીમાં, પણ તો પણ ઉતાવળ કરવી પડશે. ચાલો, દાળ આપણે ઉકળતી કરી દીધી છે, વઘાર નાખવાનો જ બાકી છે, તો એ વઘાર કરી લઈશું આપણે ફટાફટ. અહીંયા ટમેટા સુધારાઈ ગયા છે, પણ એ પલાળવાની પણ જરૂર હતી, કેમ કે સાંજે દેવાનું છે ને મારે, એટલા હાટું થઈને. એટલે આપણે તો પલાળીને દેવાનું છે, એ લોકો બનાવશે, આપણે તો સેવા જ આવી છે કે પલાળી રાખજો બસ. તો ફોન આવ્યો હતો તો મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, પલાળી દઈશું. તો શાક સુધારવાનું હોય ને તેથી વાર લાગે, બરોબર? કેમ કે ફ્લાવર, બટેકા ને એવું બધું કરવાનું હોય ને તો વાર લાગી જાય. તો શ્વાસ બી ચડી જાય, શ્વાસ બી ચડે છે મને તો, સ્પીડમાં સ્પીડમાં કરો ને તો. ચાલો ફટાફટ હવે દાળનો વઘાર કરી દઈએ ને લોટ બાંધી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા દાળ ઉકળે છે, આપણે દાળમાં મસાલા પણ થઈ ગયા, દાળનો વઘાર પણ થઈ ગયો, આ બાજુ શાક ચડે છે અને અત્યારે હું બાંધી રહી છું લોટ, કેમ કે સમય સાવ આપણી પાસે આજે ઓછો છે અને આપણે ફટાફટ બનાવવાની છે એસી રોટલી. તો વાગી ગયા છે 12માં 5થી 10 મિનિટ જ બાકી હશે અને અત્યારે બોલો હજુ હું લોટ બાંધું તો વિચાર કરું હું રોટલી ટાઈમે કરીશ કે નહીં. સલાડ સુધારવાનું બાકી છે, તો એ સલાડ પણ સુધારવાનું છે. અને આજે મેં મોટા વાસણમાં લોટ બાંધવું, જેથી ફટાફટ બંધાઈ જાય, એટલા હાટુ થઈને આપણે આજે આમાં લોટ બાંધી દીધો, બરોબર? તો અમારા ગુડીબેનને ફોન કર્યો છે, પણ યોગામાં ગયા, આવે તો શેકાવી દેશે તો વાંધો ન આવે. ફોન તો કર્યો છે પણ ઘરે નથી, આવશે તો રોટલી શેકાવશે તો બે ચૂલે આપણે માંડી દઈશું રોટલી.
ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે 12:30 વાગે કમ્પ્લીટ આપણું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાનું ફ્લાવર બટેકાનું શાક છે, સલાડ, રોટલી અને દાળ ને ભાત. જુઓ, 12:30 ને 5 મિનિટ થઈ, હું તમને બતાવું. આ તમે જોઈ શકો છો, જુઓ. અને અહીંયા આપણું ટિફિન કમ્પ્લીટ થઈ ગયું. તો ચાલો હવે આપણે ભરી દઈએ ફટાફટ ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણા ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને અમારા બે ભાઈઓ જમવા બેસી ગયા છે. જો અહીંયા અમારા એક ભાઈ અહીંયા દુકાનવાળા છે અને અમારા નમુ પણ આવી ગયા છે સ્કૂલેથી. ચાલો હું તમને બતાવું કે આજે ઈ મસ્ત મજાના ટીચર બન્યા હતા અને રેન્ક પણ આવ્યો છે. અહીંયા નમુબેન અમારે આવી ગયા છે, ટીચર બન્યા હતા, એમને રેન્ક પણ આવ્યો છે ને. તો જુઓ, એમને રેન્ક મળ્યો છે. કેવું ભણાવ્યું, સારું કે કેવું? એટલે ટીચર બન્યા હતા. સ્કૂલમાંથી જ એ લોકોને સાડી પણ દે છે. તો ટીચર બનીને ગયા હતા સ્કૂલે આજે. તો જુઓ, પહેલી વાર ને આઠમામાં આવ્યા તે પહેલી વાર ટીચર બન્યા ને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. તો સાંજના ટિફિનમાં તો આપણે ભાજી બનાવીએ. હવે ભાજી સાથે શું આપશું એ તો આગળ તમને વિડીયોમાં જોવા મળશે, બરોબર? કેમ કે બે ઓપ્શન છે, કાં ભાખરી કાં પાઉં, બરોબર? તો ચાલો, પહેલાં તો આપણે ભાજી બનાવીએ, પછી ડિસાઈડ કરીએ કે શું લેવાનું છે. તો ચાલો ફટાફટ ભાજી માટે અહીંયા આપણે જો બધી વસ્તુ સુધારી લીધી છે. આપણે આમાં રીંગણ નથી નાખતા, એ તો તમને ખબર જ છે. પહેલાં પણ આપણે રીંગણ નથી નાખ્યા, તો અત્યારે પણ આપણે રીંગણ નથી નાખતા, બરોબર? તો આમાં દૂધી છે, કોબી, ફ્લાવર, બટેકા અને બસ એટલું જ. પાલક નાખશું, બરોબર? ને વટાણા સાઈડમાં આપણે રાખશું બોઇલ થવા માટે. તો ચાલો ફટાફટ પહેલાં આપણે શાકનો વઘાર કરીએ બાફીને. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવી રહ્યા છે પાઉંભાજી, બરોબર? તો અહીંયા આપણે આ બકડ્યું રાખી દીધું છે. હવે એ ગરમ થાય એટલે એમાં નાખશું તેલ ને બટર. તો આજે આપણે તેલ ને બટરમાં ભાજી બનાવી છે. બટર પણ લીધું છે. આ બાજુ વઘારેલા ભાત બનાવવાના છે. શાક બધું ચડી ગયું છે, સરસ મજાનું મેશ પણ થઈ ગયું છે અહીંયા. તો હવે તપી જાય આપણે એટલે બનાવીએ મસ્ત મજાની બટરમાં પાઉંભાજી બનાવીએ. તેલ પણ નાખશું અને બટર પણ બે નાખશું, બરોબર? ચાલો, પહેલા તો તેલ નાખી દઈએ આપણે. ચાલો, અહીંયા તેલ નખાઈ ગયું છે. હવે બટર નાખશું.
આ બટર છે, થોડુંક આપણે ઉપરથી નાખશું અને થોડુંક અત્યારે નાખશું, બરોબર? ને આને થોડીક વાર ઉકળવા દઈશું આપણે.
હવે આમાં ન ખમાતો હવે. હાલો, નમું. આમાં આમાં થઈ જાય. હાલો, ઊભા રહ્યો ને. આમાં નાખી દે.
તો ચાલો, અહીંયા સરસ મજાનું બટર પણ ઉકળી ગયું છે.
લાઈન હું કામ બગાડે લઈને આમ.
હવે આપણે એમાં નાખશું ઘી.
પછી ભેગું કરશું આ ડોલ.
આદુ મરચા છે, અમે લસણ ડુંગળી નથી ખાતા એટલે અમે નથી નાખતા. ને આમાં તજ, લવિંગ ને બાદિયાનો ભૂકો છે એ પણ નાખશું. અત્યારે જ આપણે મિક્સ કરશું. અને હવે નાખશું આપણે એમાં પાલક. તો પાલક ધોઈ લીધી છે એટલે પાલક નાખી દઈશું. ચાલો, અહીંયા સરસ મજાની પાલક ચડી ગઈ છે. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. અહીંયા ટમેટાની ગ્રેવી નખાઈ ગઈ છે, મિક્સ કરશું આપણે. હવે કરશું આપણે મસાલા. તો મસાલામાં પહેલા લાલ મરચું પાવડર નાખશું આપણે. તમારા ઘરમાં જેવું તીખું ખવાતું હોય એવું નાખવાનું, બરોબર? જરાક એટલી હળદર નાખશું. બાફતી વખતે પણ આપણે નાખેલી છે હળદર, એટલે ગ્રેવી માટે નાખશું. મીઠું નાખશું જેથી ટમેટા ફટાફટ ચડી જાય. તો આપણે બાફવા ટાણે પણ નાખ્યું હતું એટલે થોડુંક જ નાખશું, બરોબર? તો ચાલો, હવે બધું મિક્સ કરશું અને ગ્રેવીને પાકવા દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની ગ્રેવી પાકી ગઈ છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે નાખી દઈશું એમાં વટાણા. મસ્ત મજાની ગ્રેવી પાકી ગઈ છે, તો તમે જોઈ શકો છો. અત્યારે આપણે વટાણા નાખી દીધા છે. હવે જે આપણે ભાજી મેસર કરીને રાખેલી છે એ નાખી દઈશું. તો આપણે તપેલીમાં કાઢી લીધી હતી મેસર કરીને, તો અત્યારે હવે હું એ નાખી રહી છું. તો ભાજી ઓલમોસ્ટ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી પાઉંભાજી મસાલો, લીંબુ, ખાંડ ને કસ્તુરી મેથી નાખવાની છે, બરાબર? અત્યારે હું આમાં પાઉંભાજી મસાલો એવરેસ્ટનો વાપરી રહી છું, તમે ગમે નાખી શકો છો, બરાબર? તો ચાલો, હવે આપણે નાખી દઈશું પાઉંભાજી મસાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો સાંજના ટિફિનમાં છે મસ્ત મજાની પાઉંભાજી, તમે જોઈ શકો છો, સરસ મજાની પાઉંભાજી છે, ભાત છે ને આ છે પાવ. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. અને બે ત્રણ વાર એવી કોમેન્ટ આવી કે બેન, મેનુ તમે નક્કી કરો કે પછી એ જે તમે ટિફિન આપો એ નક્કી કરે. તો ચાલો, આજે હું તમને મારા વિડીયોમાં કહીશ કે મેનુ કોણ નક્કી કરે, બરાબર? પહેલાં ટિફિન ભરીએ પછી હું તમને કહું કે મેનુ કોણ નક્કી કરે, બરાબર?
જુઓ બાયણે વરસાદ ચાલુ થઈ ગયો. કેટલા દિવસો પછી આવો વરસાદ આવ્યો અને ઠંડો ઠંડો પવન. હમણાં ઘડીક તો એવો વાવાઝોડું આવ્યો ને કે વાત પૂછોમાં તમે. તો છે ને બાકી વરસાદ ચાલુ છે અહીંયા અને ઘરમાં તો હાવ લાઇટ નથી. આ ટિફિનવાળા ભાઈ અમારે રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. આ જો ટિફિનો પેક થઈ ગઈ, રેનકોટ પહેરી દીધો, પણ આમની પાસે કાંઈ છે નથી, તો એ તો હું પહેરીને જાહે. ચાલો જઈએ હવે અંદર આપણે.
હોટલ હોય ત્યાં ડસ્ટબિન આપી દે.
એમ બોલો હે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોરદાર મજાનો વરસાદ ચાલુ છે ને ચાલુ વરસાદે આ ભાઈઓ ટિફિન લઈને જાય છે ને આમને જવાનું ઠેઠ હરિપર જવાનું, મેટોડા સાઈડ, મેટોડા જીઆઈડીસી આવી ને ત્યાં. અને જો વરસાદ કેટલું પાણી થઈ ગયું જુઓ અહીંયા બાયણે, આ જોઈ શકો છો. અત્યારે પણ શું કરે, આવ્યા ત્યાં તો વરસાદ નહોતો, તડકો હતો ને અત્યારે વરસાદ આવી ગયો. હવે એ લોકોને જવું તો પડે. તો એમ તો ટિફિન આપણે કમ્પ્લીટ પેક કરી દીધું હે, પણ એ લોકો અત્યારે જાય છે જુઓ. તો આજે તો ચાલુ વરસાદે જ ટિફિન. બીજું કાંઈ? તો જુઓ ઢાંકી દીધું છે. તો હાલો હવે ડેલો બંધ કરી દઈએ, વરસાદ જોરદાર મજાનો ચાલુ થઈ ગયો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ઉપર આવ્યા છે, કેમ કે રસોઈ કરતા હતા ને એટલે ઉપર નહોતા આવ્યા, તે ઉપર જોવા આવ્યા હતા. બહાર એને એવું ખુલ્યો હતું ને તો મેં કીધું જોઈ લઈએ, કાંઈક પવનમાં વરસાદ બરસાદ તો નથી અંદર આવ્યો ને. તો જુઓ ઉપરથી હું તમને વરસાદ બતાવું કેવો વરસાદ છે. શેરી શેરીમાં લાઇટ છે, જુઓ શેરીમાં તો લાઇટ છે પણ ઘરમાં લાઇટો નથી. તો આ તમે જોઈ શકો છો અત્યારે જુઓ કેટલું પાણી. અમારે ત્યાં થોડુંક પાણી આવે ને તોય પાણી ભરાઈ જાય, થોડોક વરસાદ આવે ને તોય પાણી ભરાઈ જાય. એમ કે ઓહો વીજળી કેવી આવતા હતા ને તો અમારી બાજુ ધાર થઈ ગઈ તો બધું પાણી અમારા ઘર આગળ આવીને રોકાઈ જાય. જુઓ તમને નીચે દેખાતું હશે, બતાવું હું તમને. આ જુઓ છે ને બાકી કેવું રોકાણું છે પાણી ઘર આગળ જ. એટલા ટાઈમ પછી અમારા રાજકોટમાં આવો વરસાદ થયો. બાકી આ વરસાદ નહોતો અમારા રાજકોટમાં, કેટલાય ટાઈમથી રાજકોટમાં વરસાદ ચાલુ છે. જો રિક્ષાનો પ્રકાશ પડે, આટલો વરસાદ છે, બરોબર. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે જમી કરી અને નવરા થઈ ગયા છે આપણે. અને અમારી રાજકોટમાં છે ને વરસાદ ચાલુ છે, બરોબર. કેટલા ટાઈમ પછી વરસાદની શરૂઆત થઈ છે, રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ. અને એમાંય વરસાદ જેવો ચાલુ થયો ને જેવો વાવાઝોડું આવ્યો ને તો અમારી એરિયામાં તો લાઇટ વહી ગઈ હતી, તો અંધારામાં અંધારામાં ટિફિનો ભર્યા અને જયમાં પણ અંધારામાં જ, બરોબર. આવી હતી વળી પાછી વહી ગઈ. તો પછી અંધારામાં જમી લીધું. પછી જેવી લાઇટ આવી ને તો બધું સાફ સફાઈ કર્યું, કચરા પોતા કર્યા ને બધું કર્યું. અને હવે આપણે ઉપર આવ્યા છે. તો આના પહેલાં બે ત્રણ વાર કોમેન્ટ હતી કે બેન, મેનુ તમે નક્કી કરો કે એ લોકો નક્કી કરે? તો ના, કંપની મેનુ ન નક્કી કરે, મેનુ આપણે જ નક્કી કરે ને આપણે જે મજા આવે ને આપણે બનાવીએ. એ હું તમને રોજ શેર કરું જ છું કે આપણે ટિફિનમાં સાંજ સવારે શું બનાવીએ. એટલે એ લોકો તો ફક્ત મહિનો થાય ને તો આપણે હાજરી પૂરી અને દઈ દેવાની હોય, તે 5 તારીખ પછી આપણો પગાર થાય, બરોબર? એટલે મેનુ અમે નક્કી કરીએ, એ લોકો નથી નક્કી કરતા. તો આ જ હતું, બરોબર? એટલે મેનુ આપણે નક્કી કરવાનું હોય, એ લોકો નક્કી ન કરે. અને મને મજા આવે એ બનાવું છું ટિફિનમાં રોજ. અને ક્યારેક વાર તહેવાર હોય ત્યારે આપણે અલગ અલગ બનાવતા હોય, રવિવાર હોય ત્યારે પણ આપણે કંઈક સ્પેશિયલિસ્ટ બનાવતા હોય, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, કેટલા 9:30 જેવું લગભગ થવા આવ્યો છે, જોઈ લઈએ આપણે. હા, 9:30 થઈ ગયા છે. તો હવે આપણે પણ આ વિડીયો અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.